નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. આજે વેધર એનાલિસિસમાં વાત કરવી છે આગામી ત્રણ દિવસ રાજ્યમાં કયા પ્રકારનો વરસાદ રહેવાનો છે, કારણ કે વરસાદ સતત ઓછો જોવા મળી રહ્યો છે અને આ અંગે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ જે પ્રમાણે આગાહી કરી આગાહી કરી રહ્યા છે પ્રમાણે વિન્ડી મેપ છે, વિન્ડી મેપના માધ્યમથી જાણવાના પહેલા પ્રયત્ન કરીએ આજનો માહોલ. થોડો ઝૂમને મેપ છે તેને ઝૂમ આઉટ કરીને જોવાના પ્રયત્ન કરીએ, કારણ કે ગુજરાતભર છે ત્યાં લગભગ વાદળછાયું વાતાવરણ આજે જોવા મળ્યું હતું અને ખાસ કરીને અલગ અલગ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા હતા. પરંતુ એક સિસ્ટમ એક રાજસ્થાન આસપાસ બની રહી છે અને આ રાજસ્થાન આસપાસ જો સિસ્ટમ ગુજરાત પર આવે છે તો સ્વાભાવિકપણે ગુજરાત પર વરસાદની સીધી અસર થઈ શકે તેવી પૂરેપૂરી સંભાવના છે. સાથે સાથે જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે તે વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ થાય તેવી પણ સંભાવના અત્યારે હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. ત્યારે વરસાદ માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ફરી એકવાર એવી એક સિસ્ટમ બની રહી છે જે સિસ્ટમ ગુજરાત માટે અતિ ભારી સાબિત થઈ શકે છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ માટે રાજ્યભરમાં વરસાદની આગાહી કરી, જેમાં ખાસ કરીને તેર, ચૌદ અને પંદર જુલાઈના રોજ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ ચેતવણી આપવામાં આવી છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જ્યારે અમુક વિસ્તારોમાં કે ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ત્યારે જાણો આજે બાર જુલાઈથી સત્તર જુલાઈ સુધી રાજ્યના કયા એવા વિસ્તારો કે જ્યાં વરસાદ પડવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બાર જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી છે. સાથે જ સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આજનો દિવસ, હવે કાલના દિવસ જોવાનો પ્રયત્ન કરીએ તો કાલે કયા પ્રકારનું વાતાવરણ રહેવાનું છે. તમે જુઓ કે આ સિસ્ટમ રાજસ્થાનથી સીધી ગુજરાત તરફ થોડી ઘણી અસર કરતી દેખાઈ રહી છે અને દરિયાકાંઠાનો જે વિસ્તાર, ખાસ દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં કયા વિસ્તાર? તો જ્યાં દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર એ હવેલી છે ત્યાં છૂટાછવાયા વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્ર જિલ્લામાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંદર જુલાઈના રોજ અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, પાટણ, મહેસાણા, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી વરસાદની આગાહી છે. આ સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં એ જે જિલ્લાઓ છે ત્યાં ઘણા સ્થળો એવા છે કે જે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્રીજા દિવસે જોઈએ, ત્રીજા દિવસે કયા પ્રકારનું વાતાવરણ, કારણ કે જે આગાહી આપવામાં આવી છે એ અલગ અલગ આગાહી હોય છે, એ અલગ અલગ વિસ્તાર માટેની આગાહી હોય છે. અત્યારે તમે જુઓ કે જે રાજસ્થાનથી સિસ્ટમ બની હતી એ સીધી જ હાવ મતલબ સાવ સાફ થઈ ગઈ છે, અહીંયા કોઈ જાતનો વરસાદ નથી.
પરંતુ એ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આવે તેવી સંભાવના છે. અને હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સોળ જુલાઈના રોજ સાબરકાંઠા, બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી સાથે જ સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આખી આગાહી અને આગાહી પ્રમાણે આપણે જોયું. હવે ચોથા દિવસે જોવાના પ્રયત્ન કરીએ, કારણ કે જે સિસ્ટમ બને થોડો આપણે મેપ છે ને ઝૂમ આઉટ કરી લઈએ, જેથી ખબર પડીને ખબર પડે કે સિસ્ટમ ગઈ ક્યાં. તમે જુઓ કે સીધી રાજસ્થાનથી પછી બીજી સરહદ પાર જતી રહે છે સિસ્ટમ, પરંતુ ગુજરાત પર એની કોઈ અસર દેખાતી નથી. પરંતુ હવામાન વિભાગ અને નિષ્ણાંતો એવી આગાહી કરી રહ્યા છે કે એક સિસ્ટમ એવી પણ બનશે કે જે ગુજરાત પર સીધી અસર કરશે અને ગઈકાલથી ત્રણ દિવસ ગઈકાલથી આવતીકાલથી માફ કરજો આવતીકાલથી ત્રણ દિવસ સુધી આ જે સિસ્ટમ છે તે ગુજરાત પર ભારે તેથી ભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહે તેવી શક્યતાઓ છે. સમગ્ર ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર, મહારાષ્ટ્ર, ગોવા, કોકણ અને દ્વારકા, કચ્છનો જે વિસ્તાર છે ત્યાં ભારે તેથી ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. પણ તમારી આસપાસ કેવો વરસાદ છે એ પણ અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. મહત્વની વાત એ છે કે લગભગ ગુજરાતમાં અત્યારે વાતાવરણ શાંત છે, ક્યાંય વરસાદ નથી, તડકો થોડો ઘણો પડી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે. ખાસ જો એવો વરસાદ હાલ ત્રણથી ચાર દિવસ સુધી નથી દેખાયો, પણ હવે એવો વરસાદ દેખાય તેવી આગાહી કરવામાં આવી છે. મારી વાત સાથે કેટલા સહમત છો ને ખાસ હવામાન વિભાગ અને વિંડીના મેપ સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.